ઓનો ગામમાં ત્રાસ વધી ગયો છે આ કાળિયાનો. આ જન્નો સરપંચમાં ચૂંટાઈને આવ્યો ને તારનો એનો મનનો ફાયું કરે છે, આનો ત્રાસ વધી ગયો હો. ગમે તે કરે ને ઓનું તો કોક કરવું પડશે. ગમે તે કરીને ઓને ખરો ને ગામમાં પાઠ બનાવવો પડશે. હું ના કહેતો તો બરોન કે લે ઓનું વોટ આલશો નહીં, આ કાળિયાનું વોટ આલશો નહીં. અમુક બધાને ખબર પડશે ગામમાં મનનું ફાયું કરવા માંડ્યો હે ને, કોઈનું કામ કરતો નહીં, કોઈનું હોભળતો નહીં, એને જે મનમાં આવે એ જ કરે છે. કાળિયાને કોક કરીને કોક તો કરવું તો પડશે, પણ ગોઠતો તો નહીં. અમન તો હપુ તો કોઈ ગણતો જ નહીં. અમે તો જોની કોઈ ગામમાં હોય જ ના. ઊંચા પાવરથી જેટલી વાત કરે હ, આ પદ હાથમાં આવી ગયો ને એટલે પાવર કરીશ. પણ હા ખા, તું શાંજો પદ લઈને ફરીશ, એવો ખૂંટો મારવો છે ને તે હપુસો હલેક ના એવો કરીને મેળવો છે. પાવર આવી ગયો છે. હા ખા, તારો પાવર ઉતારી નાખો, પણ તું હા ખા, સમય આપવા દે મારો. ગોઠતા નહીં, અમન કોઈ ગણતા નહીં. ઓની નસ ખરી ને સે દબાય છે એ જોણી લેવી પડશે, નકર આર્યો ખરો ને ગોવાળો તો ગોઠશે નહીં. તાને આર્યો દબા બીજું કોઈ નહીં. પણ હજી ઓને ખબર નહીં કે શેરના માથા તો સવા શેર હોય છે. ઓ પાછો આય, પાછો આય. મને લાગે અમે સરપંચ નો પોકી નહીં વળતા સરપંચ, એટલે ગોળાપણો ચાલુ કર્યા લાગે છે. એટલે આમ નોકરી રહ્યો સરપંચ આવી કચરો વેણવા તો રાખ્યો હોય,
શું કરવા? એ કચરો વેણા તારો બાપ પુંજો કને કીધું તું?
ના હોય તો આપડે પરે હો વેણી લેજે.
કાર્યો સરપંચ હોય ને તો ગોમનો અને એના ઘરનો. મારા જુત્તા માર્યા તમને કહી દીધું. આ બોલ્યા એ બોલ્યા, અમે ના બોલતા.
આ તો ખોખું લઈને નીકળ્યો, મોવર એકલું નોકરી રાખ્યો કચરો વેણવા.
નોકરી અમે રહી એવા નહીં, નોકરી તમે રહો એવા છો.
અરે
સ્વતંત્ર ધંધો ખોલી કાઢ્યો છે મીએ.
એમ નહીં, આ પરીકો છો તે લઈને શું કરું?
આ માલ લાઈન ભરી દેવો છે, રાગ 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 રાગ, અને કાલ સવારે પેલા મુહૂર્ત કરી દેવું છે ઉઠ્યા બરોબર.
એટલે આનું દુકાન બનાવી કોઈ નહીં.
શોમા કાકા આપણા ગામનો હાઈવે રહ્યો ને, ઈ કણી અમે ગલ્લો મૂક્યો છે બરોબર.
ઓવા
એમાં માલ ભરીને હાલ ગલ્લો ચાલુ કરવાનો છે. બે ચાર દાડા શેરી ચાની કેટલી ચાલુ કરવી છે, બાજુમાં હોટલ બનાવી છે, ગોટા નાસ્તા માટે બનાવવા છે, બધું જ ચાલુ કરી દેવું છે.
ઓહ, એટલું બધું.
તાણે આપણા કોઈના પગ દબાઈએ એવા નહીં. જાતે ધાત મહેનત જિંદાબાદ.
એટલે તે એકલા ધંધો ચાલુ કરી દીધો.
નવાઈ જ નહીં ને.
તે મને ના હોત તો નોકરી બોકરી રાખજે.
મને શોમા કાકા લોકોના એકણીયા મજૂરી જવાનું, પછી નોકરી જવાનું, આ બધું ના ગમે.
મારી વાત હોભળ, હાલ હું નવરો બેર્યો હું, ના તો નોકરી બોકરી મને રાખે.
લ્યો, ગાંવ બસા નહીં અને લૂંટેરા આ ગઈ.
હા
તારે ખોટી મારી દુકાનમાં પનોતી એવું કા ગાલું?
હા, અમે પનોતી જોક, અમે પનોતી થઈ ગયા અમે.
પનોતી જ છો કે આ ગોમના મોતા તોડો છો વણફોના લોકોની હોટલોના ને?
એટલે નોકરી નહીં રાખો મને?
હવે તમ ઉપરથી હું એટલું હજી કમાણો નહીં અને તમારી કણીઓ રાખવું એટલે આ તો પેલું ગાય દોઈને કૂતરી પૈ એવું થયું.
એટલે તું પરીકો વેચે કે ગોટા બનાવે કે ચા વેચે?
એ બધું હું કર્યો, બધું ત્રણસો ને સાત વખત બધું વિચાર્યું છે ને તાને ખેમાઈ ધંધો કરવાનું નક્કી કર્યું છે.
ના, એટલે ના પહોંચી વળે, બધું હંગાત તો ના પોકાય.
મારે તમારી કોઈ જરૂર નહીં. કચરો વાળવા હવારે આવવું હોય તો આવજો, દહની નોટ મળી જાવ તો ચા પીવરાઈ દો ખવારો વેલા.
ઓહો, એટલે અમે એવું કચરો વાળી એવા છીએ?
તાને
હું તાર વાર કચરો સરપંચ નો ના હોય તો ગમો વાર.
હા એક એ એ બધું કચરો વાળવાનું તમને આલ્યું, કારણ કે અમે તમે નવરા બેહી રહ્યો. હું કહું છું ના હોય તો હેડો કે આપણી દુકાનનું લોકેશન બતાવું.
હા,
જોવો તો ખરા હાઈવે ઉપર સેવી સેવી ચાલશે.
સહી જગ્યાએ મેલ્યું.
હેડો તો ખરા મારા હંગાથી. ખાલી એક વખત જોવો એટલે ખુશ થઈ જાઓ કે ના ના ખેમા અતિ જોરદાર જગ્યા પાસ કરી છે.
હા જમ, એટલે મુહૂર્ત કર્યું
મુહૂર્ત કાલે કરવાનું છે અને તમારે આવવાનું છે મુહૂર્તમાં પાછા પેડા ખાવા, ગળ્યું મોઢું કરવા હોય.
એવું તો આવું હેર જોવા.
હે હે આ તો શું છે, હું એકલો જઈને કંટાળું ના કરતી ઘડી થોડી બે ચાર વાતો કરશું.
હા, એમાં આ તો હું કહેતો ખબર, તું પહોંચી ના વરે ને. આ તો
ના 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 શોમા કાકા, એ એ વાત કરતા જ નહીં, નોકરીની વાત ના કરતા, કારણ કે ભાઈ પેલા મારું અને પછી તમારું. એ તો છ મહિના ચાલશે ને સારું કમાયો ને જરૂર પડશે તો તમને બોલાયો.
આમ તો ના ના કોમ હોય તો બોલાઈ લેજે. તું આમ નામ ના તો મેલે મેલે ફરી વરે ને તોય પરીકો બધો વેચાઈ જાય છોકરોને.
આ રી આવે છે, બીજું કશું નહીં. હું હારો ધંધો કરું છું ને એ ગમતું નહીં મો.
હા, અમન તો રી આવતી છે.
ના ના, આ આ ઈર્ષામાં કહેવાય છે, બીજું કશું.
ઇનામ હંગાત આયા છો.
પોતાનો ભાઈબંધ ઠંડા સોયા બેહી અને હારો રૂપાળો વેપાર કરાય નહીં ગમતું.
ઓહો હો હો, જોરદાર ગલ્લી મેલી હતી તો.
હાલ ગલ્લી છે, પછી રાગ રાગ મોટો ગલ્લો થશે અને એના પછી મોટી દુકાન થશે અને એના પછી મોટી હોટલ થશે પાકી.
અરે તું તાર અરે તું તાર મોટી હોટલ જ કરજે, મને હું વધુ આલ્યું.
શોમા કાકા, ચાનું ટેબલ જેવું છે કયો
હા, ટેબલ તો જોરદાર લાવ્યો છે કે હું આમ ફેરવવું પડશે કોને લઈ જઈને.
આપણા શોમા કાકા? આ બે કાલ હવારે આનું મુહૂર્ત કરવા જાતો, હાલ પાછળ છે મેલ્યું છે.
હા
ગલ્લામાં રાગ રાગ પેલા આ બધું લાઈન ભરી દઉં, પછી બિસ્કિટ લાઈન ભરી દઉં, પછી ઘર સામાનની વસ્તુઓ એ બધી ભરી દઉં.
બરાબર. હા,
આવું બધું રાગ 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 ટોપો કરે તો ભરે તો આજ આખો દાડો મારા હાથ કરવાનું છે.
એટલે એમાં ગોટા પાડવા માટે કરાઈ બરાઈ લાયો.
શોમા કાકા, કઢાઈને બધું તૈયાર જ છે, અમે સીધું ગોઠવવાની જ વાત છે.
અરે એમાં તને ખબર નહીં, હું ખરો ને ગોટાનો તો જબરજસ્ત કારીગર છું.
હા હા, ખબર છે ખબર છે. એકદા ડીપીન ઢોકળા પાડ્યા હતા રાતી પાટું મેલીન.
હા, ઓય તો જતા રાતી ને પોણી વારવા તે કરાઈ નાતી, તે ડીપી નું ઢોકણું હતું ને એમાં ગોટા પાડ્યા હતા.
હા હા હા, તમારે જેવો કારી, પણ હું એ કારીગર જ છું.
હા
હા, અમદાવાદ છ મહિના રહ્યા ને એટલે પાકો તૈયાર.
હા,
મારા ગોટા ખરા ને રૂ જેવા પોતા એકદમ.
અમે શા કાંઠા દોઢ બનાવતા હશું.
એ બધી વાત જવા દો, મુદ્દાની વાત કરો. લોકેશન કેવું છે કયો? અને બાકી ઠંડો સોયલો સર ઉપાડો.
લોકેશન તો એવું પાસ કર્યું ને તીખેમાં જોરદાર એક નંબર. પણ આમ તો ખરાબો નહીં,
હા તે ખરાબ બોલવા ઘેર બનાવતા ને વાત કરો છો.
આમ તે
આપણા બાપના ચાહડા શોકન છે તે તાનું વાયકણ બનાવી દે. જો ખરાબ હોય ને ફાયદા છે એટલા પેલા તો એટલી ખબર છે.
શું ફાયદો?
પેલા તો આ જગ્યાનું ભાડું ના આલવું પડે, પછી ખરાબ હોય એ કણ આખું ગોમ ધણી હોય એટલે કોઈ કોઈનું કશું કહેવા આવે નહીં. બધા ઘણું એ પચાઈને બેઠા છે. અને જો જો કોટો નાખવાય નાખી દેવાનો, જો વાળ કરવી હોય કે નાખવા જોઈ લો.
એટલે આ બધું
કાલે બે દાડા મોડી જ વાળ કરી છે
અને આ બધી વાર પબલા કરે એટલી ગાલેલા
ના હોય ત્યાં તાણે.
ટાઈમ ક્યાંક રોકીને બેસી ગયો હોય.
સોમા કાકા આપણા ગામનો વગડો હોય એમાં રોકવામાં શું વાંધો છે? તો કોઈ પરભારા ગામના છીએ
એમ તો રોકી તો સજ કરવાનો
તે તમે ના હોય તો કોક બીજું બનાવો ઈ કણ. હું તો શું કઉ છું,
બેસે બધે એવું છે મારે.
હા હા તે હારું ખોટું બેસો બોધવાની તાણે.
ઓહો
અને શોમા કાકા ધંધો કરવાની તો ખરાબા જેવી મજા જ ના આવે તાણે.
તારા ખરો ને ધંધો હારો જમાડવાનો ને તો મારા પાને એક આઈડિયા છે.
બધી ખબર છે મને, મને બધી ખબર પડે.
નહીં ખબર
સ્વભાવ સારો રાખવાનો, કોકના બે પાંચ રૂપિયા જતા કરવાના, બાકી બધાને મેઠું મેઠું બોલવાનું, કોઈને પોણી પીવું હોય તો પોણી પાવાનું,
એ નહીં મેઠું મેઠું બોલવાનું, વિધિ કરવી પડે. અને વિધિ કરવી હોય તો મને ખબર પડે છે. જો આમાં વિધિ કરવી પડે અને આમાં ગોરાની નાલ લાઈન તું ચોટાડે ને એ બધી થોડી વિધિ આવે એમાં.
એ બધું કશું કરવાની જરૂર નહીં. ના હોય તો લાઈન કાલ ગોળું બોધી દો હોય કે આખું આખું. ગોળાની નાળની કોઈ જરૂર નહીં. ગોળાની નાળ હોય તો જ માણસ હોય કે નાખી.
આમ તો બે પોચ ચાલે
ના ના ભૂખ લાગે એટલે ગોળાની નાળ હોય તો જ ભૂખ લાગે. બીજો
ધંધો હારો ચાલે એના માટે કેવું લ્યા તો તો
કોઈ ચાલશે તો અમારે કોઈ સલાહ આલવાની જરૂર નહીં. આવું શોમા કાકા ગોળાની નાળનું એવું કશું ના હોય. આમાં બીજું શું છે?
શું કઈ
જો એક વાત સાંભળો મારી, આ બધા સાપરામાં ગોળાની નાળ ચોંટાડે છે તે માણસો છે બંગલા બોધી કાઢ્યા કોઈ દાડો ભાડે ભાડે કોઈ દાડો?
એ તો વિધિ અંગાત કરવું પડે લે.
અને હોભળો, ગમે તે બંગલા બોધવા હોય ને તો એ પ્રમાણે મહેનત કરવી પડે.
આયો ભૂખડ,
એ ભિખારી કરવાનો છે કે હું લ્યા? હજી તો ચાલુ એ નહીં કર્યું
એમાં વેપાર એટલે
હજી મુહૂર્ત બાકી છે.
તાને.
આમો આમો શું મુહૂર્ત કરવાનો હોય?
આમાં જેનો નહીં તે લઈને સીધું પરીકું લઈ લીધું.
અલ્યા હોય ના વેચવાનો હોય, ગોમો હેડો મારા હંગાતી છોકરો કેટલો બધો સારા વાત જોઈ રહ્યો છે.
એટલે કોઈ આ બધું મેં સંસ્થા નહીં ખોલી કે હું કોઈ વૈકણીયા લોકોની સેવા કરવા નહીં નીકળ્યો.
ખેમા આવું કરી, હા મો ખબર પડી, મૂર્છનભાની યાદમાં પડીકો વેચવાનું ચાલુ કર્યું લાગે છે ગોમો. કેટલો વેચ્યો
મૂળચંદબાને મર્યા પચીસ વર્ષ થયા લ્યા, અને અત્યાર સુધી હું તિથિ મનાવતો છું. આ તને શું દેખાય છે? આ પેશન તબેલો છે? અરે આવું છે લ્યા તાને?
નહીં દેખાતી આવડી મોટી દુકાન?
ખેમા? તું લાયો?
ના તું લાયો.
હે હે
જીવણિયા કાલે સવારે મુહૂર્તમાં આવજો ને મોટું ગળ્યું કરી દેજો વાયકણ આવીને. ઓ પાછા જો આ દુકાન ચલાવવાની છે, વત્તા પાછળ કરીને ચાની લારીને ગોટોનું કરવાનું છે.
ઓમ પાછળ જો ટેબલ લઈ છે.
એ સીધો કાલે સવારે આટલા આગળ આવી જશે અને કાલ સવારે મુહૂર્ત કરવાનું છે. આ પેલું ટોપું કર્યું છે, હજી માલ બધો ઘેર લાયેલો પડ્યો છે પોત હાથ દાનનો, એ લાઈન સીધો આગળ ભરી દેવાનો છે.
અરે ખેમા, હું ચા એવી બનાવું ને ચા તે મુંબઈ થી પીવા વાયકણ આવું એવી ચા બનાવ. મને હે ને ચા બનાવવા રાખજે. શું કીધું?
એટલે
મુંબઈ વાળાની હોય જરૂર નહીં, કોક દાડો મુંબઈ વાળો આવે. આપણા આજુબાજુના એરિયા વાળા મારી ચા પીસી ને એટલે ઘણું થઈ ગયું. આ બાજુ આવતો આવતો આ બાજુ.
પણ ખેમા મને નોકરી તો રાખજે કા.
ઓહો, ભિખારીઓનો હોય હોય કે નોકરી રાખવાના મારે?
એટલે એટલે મેં ભિખારી છે લ્યા, ભિખારી દેખાવ છું.
ભિખારી
કાલ કાલ હું દુકાન બનાવું હજી તને ખબર નહીં.
કાલ ને હાલત બનાવી દે કે
તારા હોમી મેલ દઉં દુકાન હજી ખબર નહીં.
કોક આદો આવશે ને તો ઉલાળીને જતો રહે, ઈકણ જગ્યા નહીં હોમાં જોઈ લે.
એ જીવણિયા નોકરી મને પેલો રાખે, તને કોઈ રાખે ના.
બે જણા હાખો હાલ કોઈને નોકરી નહીં રાખવાનો, બરોબર ધંધો જોમશે ને તાણે સો મહિને નોકરીનું વિચાર્યું એ ખરા દાડાના દસ હજાર રૂપિયા કમાવે ને તો
આમાં તારા ઈશ્વર નોકરી લેવાની જરૂર છે. અમારે પોતાનો ધંધો ચાલુ કરશું.
તો પછી હું કા કીધું તાણે?
વાત કરી છે તે અમારે પણ પૈસા છે કોઈ તાણે.
હા તે મીશો ના પાડી, તારા પાસે હોય તો તોણી બધ તાર
જ્યારના તારા મામો સરપંચ બન્યા છે ને અને ગામમાં જોઈ છે ને એટલે લોકોની દાઢે ચડ્યા હોય એવું લાગે છે. કારણ કે ગામમાં નેકરું છે ને જેના હોમું જોવું છે ને જાણે આ તો વરહોનો ના જૂની અદાવત ચાલતી હોય, બધા આમ ઊંધું ગાલી ગાલી જોઈ છે.
મામા ગોમમાં જો ને ગમે તેટલા બધા ગોમના કાળા પીળા થઈ જાય, આપણો જોમ ફરતા હોય ને એમ જ ફરવાનું.
કેમ?
ધંધો છે રીતના કરવાનો એ કોઈ શીખવાડવાની જરૂર નહીં જીવન.
હા એ તો બરોબર છે ખેમા, પણ હાઈવે છે અને ના હોય તો બાજુમાં પંચર નું કરતો હારું ચાલત તો ખરું જબ્બર હો.
હા એ વાત સાચી કરી, પણ પેલી વાર મેલીને પેલ બાજુ હો.
હવે ખેમા આ વાર પેલબા ચો જવાની જરૂર છે?
એ તો હેતર છે માલિકીનું.
આ જગ્યા છે ને
એ તારા બાપાની છે
એમ નહીં,
તાણે આ તારા બાપાની છે.
એટલે જીવણિયા પેલા કોટા મી નાખ્યા તા, વાત કરી છે તે.
એ તો કોટાના છે એટલે તારા બાપાની જગ્યા થઈ જાય.
એમ એમ નહીં જીવન,
આ ગામમાં બીજા બધા પચાઈને બેહી રહ્યા છે નહીં દેખાતું, અને ખેમાઈ ચાર કોટા નાખ્યા એટલે દેખો ના.
એમ નહીં નોમું તો નહીં કરાવી દીધી તી.
શોમા કાકા નોમુની વાત છોડી દો, બનાવી હોય તો પેન કર બનાવો એટલે રોડ પર દેખાય.
આ મી શું સેટિંગ થતું છે ખેમા? તું હો ગોટાનું બનાવ્યું, પણ મુએ બાજુ પંચર નું બનાવ ને તો આપણે બાજુ બેસતા ફાવે યાર. તને શી ખબર નહીં, આપણે ચડ્ડી પહેરતા તના ભેગા નહીં બેહતા.
મને લાગે છે ભંગારના અંગાથી મનીએ પંચરના અંગાત ઘેર ના લઈ જો યાર.
અને ખેમા
જો ગરા ગાવ ને મારો એ તારે ગોટા તો ખાવાનો કે નહીં ખાવાનો?
હા ખાવાનો
હા એ વાત ખેમા મુન બાજુમાં ભંગારનું
ફાયદો તને મોટો હ.
તો તારે નહીં કરવાનું કશું હવે કર, તું નહીં બીજા બધા આવશે તો ચાલશે, બાકી તું નહીં મારી દુકાને.
બનાવ. પણ તને હું નાણું છું,
મારા બાપા હું મૂર્તન બાપા હું પકી ગયો તો હાલ તો તું તાર તારે જો કરવું એ કરજે, ગામમાં ઘણી જગ્યા છે.
તો બીજા કરજે
કશો વાંધો નહીં ખેમા, હોમાં ધંધો કરશું અમે કોઈ.
વાત.
એ કર ગ્રહણ લાગી જાય, દવા દો ને
હા તો સરપંચ બોલા કે
એ ખેમા બોલાવું સરપંચ.
નહીં બોલાવા રાજે રાજે
એ સરપંચ, એ સરપંચ,
હા, હું બહુ દોઢ ડાયો,
મુહૂર્ત કરવાનું ને તો નવેસરથી તો સરપંચ હોય તો સારું.
હું બહુ દોઢ ડાયો છું.
સરપંચ
મનીષ
આ કોકને ચાહીને મુરાડીઓ હોય શું કરે છે?
આવ કર્યું ખેમા હોય.
ચમ વેરાઈ ગયો મોઢામાં છે મગવેરો એમ
નહીં દેખાતો? ગલ્લો મૂક્યો છે અને પાછળ ખરું ને ટેબલ લાઈન મેલ્યું છે, મસ્ત ચા બનાવી છે અને ગોટા બનાવવા છે અને રાગ રાગ થોડો કમાવ તો પાછળ પછી જમવા માટે હોટલ કરવી છે.
તે એકલા કર્યો
માલ હા એકલા જ, આપણે જો કોઈની જરૂર છે? આપણે તો એકલા જ રહેવાનું ને એકલા જ કમાવાનું. જાત મહેનત જિંદાબાદ.
તો આ બે હોય હું મસો મારે છે?
સરપંચ મારે બાજુમાં કરવાનું પંચર નું કીધું ખેમાય.
હા, એટલે તું બાજુ પંચર કરી લે, મને હવે એકલી રહે તું પૂરે છે.
એવું નહીં સરપંચ, મારી વાત સાંભળો. ઈકણ ખરો ને કોઈ પંચર વાળો આવે, કોઈ હવા પુરાવા વાળો આવે તો કોઈ આખો દાડો બેહી તો રહેવાનો નહીં. એટલે શમોક આખો પંચર બનાવશે ને એટલી ગોળા મારા ચા પીશે અને ગોટા ખાશે.
હા હા
એ પણ હાલ મૂકી દે ભાઈ, કાલ સવારે મુહૂર્ત કરવાનું છો.
એટલે કહેવાનો મતલબ હવા પૂરવાનો એને કરવાનો છે એમ.
હા,
અને તું જીવણિયા
બાજુ ભંગારનું વિચાર્યું છે.
બાજુમાં નહીં, શોખ બીજા મારા પાસે તું નહીં, આપણા બેને મેળ નહીં આવે.
ત્રણ જણા મેળ તો હારો કર્યો છે. આ બધી વસ્તુ ભંગાર થાય એટલે જીવણીઓ ખરીદી લઈ લે એમ.
હા જો
મારી જ્યાં વસ્તુ ભંગાર ઉકા થઈ જાય. સરપંચ, અમે કમાવું તો કોક પાંચ પચીસ રૂપિયા ગામમાં આગળ જવું, તમને ટેકો કરશું કોક દાડ જરૂર હતો.
પણ પણ ખેમા તને ખબર નહીં પડતી?
હા ખબર પડે છે ને, રોડથી માં તો દસ ફૂટ મોય નાખી છે.
ખબર નહીં? દસ ફૂટની વાત નહીં કરતા હું.
હા
આ જગ્યા ખરાબ નહીં
હા, તે એવું હતો ખરાબ હોય તો હું થઈ ગયું.
ગાડીઓ પેલી બાજુ ફીરવ ખેવા નહીં.
તેમ હું થઈ ગયું એટલે ખરાબ હોવા એટલે ખરાબ હું તમારા બાપાનો છે.
હા નવાઈ ના, આજે ખેમાઈ ગલ્લો મૂચ્યો એ દેખો, આખા ગામમાં બધા ઢોર બોધે છે, ઢાળીઓ કરી દીધો છે. એ યુવાના બાપની જગ્યામાં કર્યા છે બધોય.
એ આગલા સરપંચમાં જેઠ થવાનું તે થઈ ગયું. બાકી માહુ સરપંચમાં આવ્યો ને એટલે કે માં ગલ્લો ને મેકી એક કાવડી ગલ્લી એને મેકી એક, જે મેલવું હોય ને એ તારા ઘરમાં મેલવાનું.
તમારે જો ફૂટવું હોય ને એ ફૂટી દો, ગલ્લો તો હોય જ રહે, હોટલ તો હોય જ બનશે.
શમ છ ફૂટવું હોય ફૂટી જવાનું એટલે આટલો બધો પાવર
સમ પાવર એટલે હું કમાઉં છું એ નહીં ગમતું, ઈર્ષ્યા થાય છે.
ઈર્ષ્યા નહીં, કાયદેસરનું તારા બાપાની જો મિલકત હોય ને એકન મેલવાનું. બાકી ગામમાં કોંગળો ખૂંટો કે ખૂંટીએ ગાલે ને તો એવો ખૂંટો ગાલ્યો ને તો જીવનમાં ઉભો ન થઈ એક.
પણ સરપંચ ધંધો કરવા દો કે તમને અમુક ખરાબ અમુક કરશે શું હતો નર.
તમારે હું નડે છે હોય કણ?
કેમ નારાજ એટલે લ્યા બધા ના રે તું તો તારા વજેથી આ ગલ્લી મેલી, કાલે પેલો બાજુ ભંગાર નું કરે, પેલો હવાનું કરે, એટલે બધો શું જવાનું પછી બીજો ને
હું કને નડ્યો હોય કણ? ના ના, ગોમનો છોકરો ગોમમાં ના કમાય તો હું પાકિસ્તાન જાઉં?
ઉપર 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 વાથી ઉપર નહીં જરૂર તારી ગામમાં નહીં જરૂર ઉપર. પાકિસ્તાન જવાની વાત કરે છે એટલે
ઓન પાવર બહુ આવ્યો નહીં ખેમા? ખેમા બીજું કોઈ નહીં, ઓન પાવર આવ્યો છે.
પાવર આવે છે લે, પાવર આવે છે એટલે
તમે તમે નહીં કેતો ખેમા કેવું યાર,
તને કહે તાણે
અલ્યા ગોમના સરપંચ.
હું છે તમારા આગળ પાવર કરે કોઈ દર કશું નહીં, એ તો બસ ખાલી એમને કેવ તો ખરા જ કે.
સરપંચ કાનું કોઈ પાવર કરે એમ કેવું? પાવર નહીં કરવાનો.
ઓ પાછો એના પાવર નહીં લીધો, ગામમાં આમ વેડ્યા છે, ઓળિયું કર્યું છે, એનો પાવર છે. અરે પાછો
અરે કેવા સરપંચ નહીં બન્યા, પૈસા નહીં વેર્યા ગોમમાં.
અને વાર રાખજે, આ ડબલું ઉઠાઈ લેજે કાલ, નકર એવું બેહાડી દો ને તો કશા ભંગારના કામમાં નહીં આવે. રોટલો કઈ નાખ્યો, આ તને કહી દીધું, ચેલેન્જ સમજજે પાછો. ભાઈ પૂછવું છે નહીં, આ ખૂંટો ગાલી દીધો, વાર રાખજો પાછા ખેમા.
એટલે શું કરવાનું તાણે?
કશું કરવાનું નહીં, ડબલું ઉઠાઈને હેડો ઘેર.
ખેમા હું તો શું કેવું, ના હોય તો ફરી ફરીને ધંધો કરવાનો, ઓરે ઓરે
તમે શું આઈડિયા લઈ
હા, કોઈ કહેવા નહીં આવે ગામમાં.
ફરવાનું, ચિંતા તો નહીં ને.
હા એ બરોબર પાછું.
બરોબર ને જોડ્યા, કોઈને ગામમાં મન દુઃખ ના થાય.
તું તાર ગમે તે ઓરમાં જઈને ફરજે, બોલાવીને વેપાર કરજે, કોઈ ના પાડે મને કહેવા આવજે. બાકી ગલ્લો મેલવાની વાત ના કરતો ખરાબ આમ ખેમા.
વી પડીકો વેચું તાણે પાંચ રૂપિયા મળે, એટલે આખા ગામમાં ફરી ફરી ધંધો કરવાનો મારે.
ના તો ખેમા મારા પાન મસ્ત આઈડિયા છે, ફરી ફરીને વેચવાનું.
હું
ગોઠિયા આયા, પાપડી આવી, વેફર આવ્યું, અને બીજું કરવાનું કોઈનું ચા પીવે ચા, ખાલી એક ઠેલી લે આવી દેવાની ચોરી, એમાં જગ મેલ દેવાનો ચાનો.
હા, આ રીતના ધંધા થતા છે.
સમ ફરતી હોટલ લે.
વાત કરો છો તે
એ જે કરવું હોય કરજો, કાલ બેહીને વિચારી. બાકી આ ડબલું હોય ઉઠાઈ લેજો, નકર કાલ બુલડોઝર આવશે ને એવું બેહાડજો ને તો સીધું નહીં થાય પાછું. આ કહી દીધું.
કેમાં લઈ લેજો ને ગામમાં ખોટા ઝઘડા થાય ના કરતી.
તમ તમારા બાપનો ખરાબ છે, આ મેં કીધું ડબલું.
કીધું હેળો લઈ લે.
આ કહી દીધું ખેમા, ચેલેન્જ સમજજે પાછો.
કેમાં કેમાં લઈ લેજો ને ખોટું ઝઘડા થાય હું નહીં કરું ગામમાં. આ તમે મેલે, બીજા કાલ ચાર જણા મેલ્યું,
આખા ગામને મારા ભરવાનું કા
તો હું બીજા કોઈને મેલે તો તમારી ખેર નહીં, પાછા વર રાખજો.
કોઈને નહીં મેલે,
ખેર નહીં લે. એટલે હું સરપંચ ને શીખવાડે તું?
નહીં શીખવાડતો પણ બીજું એ કોઈ મેલવું ના જોવે એમ.
નહીં મેલે ખેમા.
મફતમાં સલાહ લેવાની જરૂર નહીં મારે, બધી ખબર પડે છે મને. હા, આઈ જા ડબલું ઉપાડીને મેકી દીધું, જાણે બાપનો બગીચો હોય એમ.
લઈ લેજો ખેમા ચોમલો ત્રણ જણા.
ઓહો પાછા નકર પતરું એ નહીં રહે, જીવણીએ કહી દીધું.
આ તો નહીં જેસીબી નીકળે ને.
આ મારે હું લે મારે તો કોઈ નહીં.
તારા ભંગારનું કરવું હોય તો ગામમાં કરજે પાછો, તારા ઘરમાં.
ના
સોમલા, તારે ધંધો કરવો ને પંચર નો તો એક આઈડિયા આલું છું, ગામમાં નહીં.
હા તો ગમ ગમમાં કરવાનો એમ. મારા પાસે મસ્ત આઈડિયા છે.
એ તારો આઈડિયા પછી રાખજે, પંપ ખરો ને ખબર ભરાઈને ફરે દેજે અને લોકોના ઘેર ઘેર હવા પૂરે દેજે.
એ હોભળો કે
હા, ખભા પંપ લઈને ફરવું.
બાકી જો ગામમાં બીજા છે પંચર નું કર્યું ખરાબામાં તો એવો ભડાકો કર્યો ને તો કશાય કામમાં નહીં આવે.
અમે અમે રજા લેવી પડશે ઈવાની.
શોમા કાકા મસ્ત આઈડિયા છે સરપંચનો. ઘેર ઘેર જઈને પંચર કરવાનો, પંપ ખભા મેલવાનો, ગુદામાં ટીકડીઓ રાખવાની, આ બાદ સોલ્યુશન રાખવાનું અને બે પોનો રાખવાનો.
હે એટલે હું પોનો,
કોઈને પંચર કરવાનું, કોઈના ટાયરમાં હવા પૂરવાની.
એટલે ખુજામાં પોનો ભાઈ મારો ખુજો તોડી કાઢવાનો છે,
આવો જ છે તાણે જે કરવું હોય તો.
વાત કરી છે તે.
કીધું ને, કીધું કે ના કીધું?
કહી દીધું ને, યાદ રહ્યું ને?
હા
હવે યાદ જ.
યાદ યાદ રહ્યું.
બધું
અને ડબલું લઈ લેજે પાછો.
ડબલું નહીં કયો, ગલ્લો કયો.
હેમાં લઈ.
એ તારા માટે ગલ્લો, મારા માટે ડબલું જ છે. અને બાપાનો બગીચો એમાં ઉપાડી લાઈ લાઈન મેલ દીધું. પણ વડા વર રાખવી પડશે, નકા તો ખરા ને ગામમાં છે ખરાબો નહીં મેલે. અરે
અને શિખર સે વખત લાઈ લાઈન ઉતારી દેશે ગલ્લા ને બલ્લા.
આ તો હારું થી આપણે વથાઈ નેકરે, નકે કાલ તો મુહૂર્ત કરી દો પાછા. રે તો અરે સર સરપંચ ને ગોર ખાવા બોલાવતા તો
અને મુહૂર્ત કર્યું હોય તો એવું હતો તો ખાલી કરાવી દો.
સોમા કાકા જો કે આ કાળિયાન કેટલો બધો પાવર આવી ગયો છે આ ગામમાં.
પાવર સમય આવશે એટલે ઉતરી જતું. હા ખા ને, હાલ લાફા મેલે છે એર્યો, પણ
ના ના, અરે કોક અરે ખરો ને ગામમાં કોક નવું કરશે ને તાણે જપ થ, કો તો ઓને કોક પટાઈ દે, કો તો અરે કોક ને પટાઈ દે. હું કઉ છું એ હોભળો કે ના તો હમણાં હોદના આવો.
મને ઘેર જવા દે ને. હા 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 હા, મુહૂર્ત કરવું છે તું.
હા, કશો વાંધો નહીં, આવી જાઉં, ચિંતા કરે ને નહીં, ધોઈને કમ્પ્લીટ થઈને.
અલ્યા હોભળ તો ખરા, લારી આવે તો મને ભરાવા આવજો ગલ્લો.
શું કેવું છે? હા સર,
ઓનું નક્કી ના રખાય. આ તો અત્યારે હાલ ઓનું સટકેલું છે, નહીં બુલડોઝર લઈને આવે તો મારું ગલ્લું સાપ ભેગું કઈ નાખે તો ભંગારના ભાવમાં પટી ગયું, ભંગારના ભાવમાં ના જાય.
એ વાત જ કરી. ઓમ કહીને ઓમ કરે ને તો બહરું
કશો વાંધો નહીં, હોદના આવશું.
તો ભલીએ હો, લારી બોલાવી દે.
સારું
એ હારું. આ ઘર પાસ થયું છે ને તાને તો હરિયો છેટલી કાઢી. આ તલાટી સાહેબ પહાણ જો અને એરા પાછા એમ કે કે ના હોય તો સરપંચ સાહેબની સહી લઈ આવો અને પછી મારી સહી કરે. એટલે અમે સરપંચ પાસે જવું પડશે. આમ તો કીધું ગોમમાં આવે ને સરપંચ તો સહી કરાવી દેવડાવું, પણ ગોમમાં એ રહ્યા દેખાતા નહીં, શિકાર શોખન રીસ. તે આજ તો કંટાળી કીધું એના ઘેર જવા દે અને સહી કરાવી દેવા દે, એટલે કમ્પ્લીટ ઘર પાસ થઈ ગયું છે, તે ઘર બનતું થઈ જાય. નકા કાગળિયો ઘેર પડી રહે તો પછી પેલું ઘર શાને બનશે? એટલે સરપંચ ઘેર હોય ને તો સીધી સહી કરે, પછી કાગળિયો આગળ કોમ ચાલુ કરાવી દેવું છે. તલાટી સાહેબ પછી સહી કરશી, પછી પાછું આગળ કાગળિયું જહ, તાણે ઘર પાસ થ અને પછી ઘર બનાવવાનું ચાલુ થાય. એટલે સરપંચ ઘેર હોય ને તો સહી કરાવી દેવી છે આજે ગમે તે કરીને. ખેતરમાં બેતરમાં શું આગા પાછા હોય ને તો બોલે આ બાસુ, પણ સહી તો કરાવી દેવી છે આજે.
પણ આ તાર મમ્મી કે પેલો જબ્બો થયો નવો,
આમ મારા પૂછવા જવાનું નાવો છો તમે તે કઈ નહીં શકતા. મમ્મી પેલો નવો જબ્બોને ધોયેલું પડ્યું છે, ધોયેલો છે મામા, શું કરવું
હું છે? એ તો ધોયેલો જ છે.
હું કે તારા બાપાનું કપાર કે મોરી ધોયો તો કે ડાઘો રહી ગયો તો મોય કે.
છે?
અને તમે શું કરો છો બે જણા?
પણ જો તો જોમ્બો ખાઈને આવે તે ડાઘા પાડીને આવે તે તો ના જોય તાણ લોકોના જોમ્બાને તો
એટલે હું એટલે હું
તમે બે જણા વકન બેહીન કરો છો એમ કે મને
એટલે તારે કહેવાનો મતલબ છે
તમને ખબર નહીં પડતી? આખા ગામને બરો હેતર વાઈ દીધો, ઘર વાઈ દીધા, કોને બાજરી વાઈ દીધી, તમે કોઈ વાઈ છો?
એટલે હું ભણા તારા મામો સરપંચ થઈ હું ગાળ બાબર બાજરી બાબર રહી લે.
નહીં વાઈ શકો તમે ટટકર વાળાને કહીને
એમને એટલે હેતર પડી મેલવાનો છે તને?
નહીં પડી મેલવાનો વાવવાનો છે, પણ વરસાદ જોવા કુછ થાય છે. આટલા વરસાદ ના વાવાય છે.
હા, ને વાઈ દીધો. અને
આ તો ગોમના તો બધા ગોડા છે, એટલે હું આપણે ગોડા થવાનું એનો દે.
ના ના, તમે તાર મોમન બે ખરા ને, બે જણા ડાયા છો, ગોમ તો ગોડું છે.
જો છે ને
એટલે આ બધું કને સંભળાવે છે મોણા રે?
તમોને કને
તો વાત કેમ છો સમ?
એ વર રાખજે પાછી, ગોમનો સરપંચ છું પાછી.
સંભળાવે
તે સરપંચ ગામમાં છો, ઘેર તો સરપંચ નહીં કા?
જે કીએ એટલું કરવાનું, તારા ના નહીં પાડી દીધી. આ તો બીજું કોઈ નહીં પણ ઓય બોલે છે પાછી ગોમમાં જઈને મારી આબરૂ જ કાઢતી છે કા?
કીએ ખરા કોકના હભરત.
બોલો તો ખરી જ કા?
અલ્યા ગોમ વાળા મો નેકરું છે એટલે બધા મળી જ હોય છે, અને તું આ પંચાયત કરે છે હોય.
આજે ખબર નહીં તમે હમણાં આલી જાઓ વાયકન.
પણ આ ના પાડી દે, મારું મગજ ગરમ થાય ને વધાર.
એ એ બધી બીક ખરી ને ગામમાં બતાવવાની, ઘેર અવાજ નહીં કરવાનો.
જોયું જોયું,
કેમ અવાજ નહીં કરવાનો એટલે?
હવે તમારે શું વાયકન તાનું સરપંચ ગામનો છો, ઘરમાં થોડા સરપંચ છો.
અમે ભણા મારા વાળે.
વાત તો સાચી છે મમ્મી હો, તો પાવર કરવાનો હોય ગોમ વચ્ચે.
એ મૂર્ખા, તું યા હું તારી મમ્મી હંગાતી વાતો કરી ગયો છું.
હું બતાવું ને
પણ
ફરજ છે મારા હંગાતી તો મારા કોરે બોલતો નહીં લે તું તો.
પણ મામા આપણા ઘેર તો પાવર ના કરાય કે
એમ નહીં, પણ હું જે બતાવું એટલું જ કામ કરવાનું, વધારે નહીં કરવાનું.
ઓહો, તું તો કાલે એમ કે હું કહું કણે સિક્કો મારવાનો?
સિક્કાની શો તો ઘરનું કામની વાત કરું છું.
તું કોમ જે કરવું હોય ને તારા જાતે કરી લેવાનું, બાકી મને નહીં કહેવાનું કશું કોમ કરવાનું. અને લુગડો અસલ ચકાચક બગલા જેવો રાખવાનો.
ના ના, તમે બગલા જેવો લુગડો પહેરશો પણ સો તો કારા કે શું ધોરા દેખાવાના છો?
પણ અરે મારી આબરૂ કાઢવા બેઠી છે હો.
આબરૂ નહીં સાયા કેવ છું, કોઈ નવું નહીં કહેતી. ના હોય તો તમે પેલું ટ્રેક્ટર વાળું કીધું હો તે બિયારણ લઈને હેતમ આવો, હું હેડું એટલે ઘર હેડો.
તે ના હોય તો લઈ જઈને પૂંખવા માંડ ઉજી જાય જો કોણ ઉતાવળ આવી છે ઘર બાબાની.
આ ગોમ વાળાએ બધો વાઈ દીધું ને મામા, એટલે વાને ઉતાવળ આવી ગઈ છે.
પણ આ બધી જફા મને ગમતી જ નહીં. જો તને કહી દીધું, વાબુ હોય તો વાબા ન પડતર પડી મેલવાનું, આપણે કોઈ એવી જરૂર નહીં. તે હેતરમાં ગારવાની જિંદગી જતી રહે એવું.
એટલે હું આકડિયા ઉગાડવાના છે.
ગમે તે જુગાના ગામનો સરપંચ છું.
જો જીવણ આવે છે પાછો.
ઓહો, ઘેર જ છે સરપંચ તો. હા, તમે આ પંચાયતમાં આવીને બેહરાતા હોય તો ઘેર બેહરો છો, મારું ઘેર આવવાનું તમારા વાત કરો છો તે. લે હેડો, આપણે સહી કરી દેજો જો.
હા હા
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા. કને વાત કરું તું જીવણિયા?
સરપંચ
સરપંચ સાહેબ કે
સરપંચ સાહેબ, બસ સરપંચ સાહેબ.
ઓવો પાછો આ ઉઠેવા આવી જા.
હા સરપંચ સાહેબ.
મને ખબર છે તમે તો ખરા ને મેઠા ઝાડનો મૂર કાઢવા બેસી રહ્યા છો.
અરે સરપંચ એવું નહીં, પણ હું કહું છું મારા ઘર પાસ થયું તે સહી કરી દેજો જો.
એમાં હું કરું લે?
જીવણ્યા હનો કાગળિયો છે,
અરે ભણા ઘરનો કાગળિયો છે, ભણા ઘર પાસ થયું ને એનો કાગળિયો છે, સહી કરવાની છે.
લાવજે લાય હું જોઉં.
તેમાં થોડું સરપંચ ને રવાબાનું. હા,
મારે રહેવાનું છે પણ સહી કરવાની છે.
અરે તારા રવામાં ગધારો જ ના પૂરું. મારે છેલ્લા ટકા આઈ જા ઉઠ્યા.
જીવણ અમાય અમાય ઘર પાસ થયું છે, ઘર પાસ હો થઈ ગયું જીવન, ચિંતા કરીને વિધિ કરવી પડશે.
ઓહો ભોણા, ભોણિયા ઓને હની વિધિ લે, આ તો સહી સિક્કા કરવાના છે ખાલી.
એટલે આ જીવન તને ખબર નહીં પડતી, અત્યારે નેનું મોટું કોમ હોય ને તો વિધિ કરીએ ને તાણે જ આગળ હેડા ખબર પડી. પાંચસો લાય, પાંચસો લાવજે, હાલ કરાવી દઉં સહીઓ બે.
ઓહો, જો કે ગામમાં સરપંચ બન્યા છે અને પૈસા ઉઘરાવે છે પાછા, સહી ના પૈસા લેવાના અને સિક્કોના પૈસા લેવાના.
લેજો લેજો લે
હે રાગ રાગ બોલ જીવણિયા, આટલો બધો તારું કે હો પાછો
લે.
અરે તારું કુચકા વોટ આલ્યો છે, સહી ના કરેલો તારો પૈસા.
હે
વોટ આલ્યો છે. લે તારા એકલાના વોટથી ગામમાં સરપંચ થઈ ગયો છે. મો
એ પૈસા નહીં લીધા, લે પૈસા નહીં લીધા. ચૂંટણી વખત રાતો રાત વેચ્યા નહીં લે પૈસા.
ખબર છે ચવાણાના પેકેટ બગલમાં ગાલી ગાલી જતો તો
હા, તેલનું ડબલું નતું આલ્યું રે, નતું આલ્યું.
અરે ભોણા આલ્યું તું પણ,
અને કાયદેસર પૈસા નહીં આલ્યા, એક વાટના ત્રણસો રૂપિયા નહીં આલ્યા.
અરે ભોણા આલ્યા છે પણ
તો પછી તે પૈસા લઈને કામ કર્યું શેડી, અમારા પૈસા લઈને જ કામ કરવા છે જીવણિયા.
અમે સહી કરવાની એમાં શું પૈસા લેવાના આવે છે? સરપંચ આ લોચ રૂસવતમાં પકડાઈ જાઓ ને તો લોચા પડશે. મામલતદાર સાહેબ ને ખબર પડશે ને તો જેલના હરિયા ગણશો, ગોમો ઈકન જેલમાં ખાવું પડશે. હજી ખબર નહીં તમને.
શેમ ખબર નહીં? એટલે લે
પૈસા માંગો છો ને તને?
જીવણિયા બધો જોણીને બેઠો છે મામા, એને ખબર છે તો એમાં સમજાવે છે.
એટલે આલે મામલતદાર નું ગોમ છે, એટલે હું આ તલાટી નું ગોમ છે,
મામલતદાર નું ગોમ નહીં, તલાટીના નેચર તમારે કોમ કરો.
એટલે હા તલાટીને મને સરપંચ બનાવ્યો છે, હું મામલતદારને સરપંચ બનાવ્યો છે.
ગોમ વાળો બનાવે છે.
બસ ગોમ મારો બનાવ્યો છે. તાને પછી બીક બીજો નાલજે જીવણિયા, અને જો ફૂટવું હોય ને એ ફૂટી જજે.
લ્યો તાને
હું કરાવવા આવ્યો છું એટલે ભણા એવું કીધું
સહી કરાવવા લ્યો કરી દો. પાંચસો રૂપિયા માંગે છે.
હજાર રૂપિયા થશે તાને સિક્કો વાગશે, નકર સિક્કી એ નહીં વાગે.
હાલ પણ ભણ્યો પાંચસો રૂપિયા કહેતો હતો ને.
હેડવાનું કરવાથી એટલે ભોણા સિક્કો મારવાનો છે કે મારા ભોણા સિક્કો મારવાનો હેડતું હોય તો મારા હેડતો થઈ જતા પાંચસો માં. હેડ હેડ.
જોયું ને જીવણ, નતો કેતો પાંચસો માં પડતું તું ના આલ્યા એટલે સીધા હજાર કીધા ને, ખબર હતી મને. સોના મોના પાંચસો આલ્યા તો પટી નતું જતું. હાલો હજાર અમુ પાછા.
હારું હેડો, હારું,
અને જીવણિયા ટાટા થઈને વાત કરવાની, ઢાપલા થઈ જાવ તો જ કોમ થા.
હા હારું
લાયો છે જીવણિયા પૈસા?
સરપંચ સાહેબ. ના નહીં લાવ્યો, લેતા આવું છું. લ્યો સહી સિક્કો કરી દે.
ઓહો, એટલે હવે બાકીનો ચોપડો લઈને બેઠો છું હોય.
પણ આલી દો.
આલી દેવા નહીં, આલી દેવા પડશે, લઈને આય પેલા.
હારું હેડો, હું લઈને આવું.
અને વાઘ જેવી વાતો નહીં કરવાની પાછા, ભૂલી જજો પાછા.
નહીં બોલ લે હું.
ઇનામ સરપંચ નહીં બન્યો પાછા, ખબર છે ને?
એ હારું, હાર હાર.
ઓડિયો કરીને વેર્યા છે. આઈ ગયા પાછા મફતમાં સિક્કો મરાવા. તમને તો હાખો બધાને દાઢમાં ગાલેલા છે, તમારું તો અમે ને કરશે.
તેલનો ડબલો આલ્યો છે, પૈસા આલ્યા છે, ચવાણું આલ્યું છે, મફત નહીં આલ્યું જીવણ.
ઓહો, એ દાડે તો ભણા તું જોઉં તો પાછા સેવા પગ દબાવડાવું મને તો.
એ તો મામા વિચારીને જ મેલ્યું તું, સરપંચમાં આવી જાય ને એટલે બધાના વાળી લેવાના છે.
અમે હા બધાની ગો અમે કાઢવાની છે ભણા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.